પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો જુનાગઢના ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચિત્રોની પ્રદર્શની યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના પ્રમુખ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ તેમજ સિદ્ધિઓની પ્રદર્શનીનું ખાસ રેડ ક્રોસના આઝાદ ચોક ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. અને જેમાં ખાસ વાત કરીએ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના પ્રમુખ પુનિત શર્મા, મહામંત્રી ભરતભાઈ શિંગાળા, મનન અભાણી, વિનુભાઈ ચાંદેગરા, જુનાગઢ મહાનગરપાલિકાના પૂર્વ મેયર ગીતાબેન પરમાર, પૂર્વ standing committee chairman Haresh Parsana, જે કે ચાવડા, ભરતભાઈ બાલસ, લીલાભાઈ પરમાર ઉપરાંત શહેર ભાજપ મીડિયા કન્વીનર સુરેશભાઈ પાનસુરિયા, યોગેશ્વરીબા જાડેજા, ભાવનાબેન વ્યાસ, આરતીબેન જોશી, શબ્બીરભાઈ અમરેલિયા, વિવિધ મોરચાના પ્રમુખ, મહામંત્રી, વોર્ડ પ્રમુખ, મહામંત્રી તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો તેમજ કાર્યકરો પણ બહોળી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મીડિયા પ્રભારી સંજય પંડ્યા દ્વારા સમગ્ર માહિતી જે આપવામાં આવી રહી છે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે અત્યારે વિકસિત ભારતના સંકલ્પ સાથે ભારતનું નામ વિશ્વ સ્તરે પહોંચાડ્યું છે, એમના કરેલા કામો જે રીતે સમગ્ર ભારત વિકાસ કરી રહ્યું છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય, સ્કિલ ડેવલપમેન્ટની વાત હોય, રોજગાર સૃજનની વાત હોય, લોકોના આરોગ્યની વાત હોય, વિવિધ સ્ટેટમાં ડેવલપમેન્ટની વાત હોય, વિવિધ જે લોકોએ ભારત માટે બલિદાન આપ્યું હતું એમને ભૂલાઈ ન આવે એના સ્મરણો તાજા કરવાની વાત હોય, દરેક ક્ષેત્રમાં ભારત કઈ રીતે વિકાસ થાય એના માટેના સતત પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા થઈ રહ્યા છે. એ પ્રયત્નને લોકો સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર જિલ્લાઓમાં આજથી એક વિવિધ વિકાસની ગેલેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ વિકાસના ચિત્રો લોકો સુધી જે વિકાસ કરવામાં આવ્યો છે અને જે રીતે ભારત અત્યારે ડેવલપ થઈ રહ્યું છે એ બધા જોઈ શકે, એમાંથી પ્રેરણા લઈ શકે, એના ભાગ સ્વરૂપે આ જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે આ ગેલેરી ખુલ્લી મૂકવામાં આવી છે. હું જુનાગઢની જનતાને આહવાન કરું છું, આપણા સૌ કાર્યકર્તાને અને સમર્થકોને આહવાન કરું છું, એક વખત આ ગેલેરીની અવશ્ય આપ વિઝિટ કરશો, જેથી કરીને જે ભારત અત્યારે જે ડેવલપ થઈ રહ્યું છે, વિવિધ ક્ષેત્રે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ભારતના વિકાસમાં જે ડેવલપમેન્ટ કરી રહ્યા છે એ આપ સૌના ધ્યાને પણ આવે અને આપણે પણ એમાં ક્યાંક ને ક્યાંક પૂરક થઈ શકીએ. એના માટે હું ફરીથી આપ સૌને આજે રેડક્રોસ હોલ ખાતે 3 દિવસની આ પ્રદર્શનીમાં આપ સૌ લાભ લ્યો એવી આપ સૌને વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.